અત્યારે જો અમે ગોમતી બધા નાવા વિયાયા હે, અંજીની બધા જો. હજી તો આ પાણી ને આમ જો કેટલું એટલા મોજા આવે છે આમ તો. હા, મણી મંદિર જો આ રહ્યું એની બાજુ.
રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને.
વાગ્યા છે બપોર પછીના પાંચ, સાડા પાંચ થઈ ગયા અને વ્લોગની શરૂઆત, કારણ કે વ્લોગ તો આપણે છે જ બનાવેલો છે, પણ મોહનની જે દ્વારકા ગયા હતા ને અહીંયાનું શૂટિંગ કર્યું ને એ આજ તમારે જોવાનું છે, બરાબર ને?
સાડા પાંચ વાગી ગયા.
અહીંયા ધ્યાન દે, હું અહીં વિડીયો ઉતારું, શું કરું આમાં મારે?
એ સોડી ફતુડી ફરે તો અહીંયા સામું જોવું.
ભાઈ અત્યારે આપણે વિડીયો બનાવી છીએ.
એ સોડી હાલો હવે સામું જોવું બસ.
હા એમ હવે એવું છે, જો
દાંત કાઢું કે રોવું?
રોવાનું કોઈ દિવસ દાંત જ કાઢવાનું હોય ને,
તો હું કીધું કે સામું જોવું, હાલો સામું જોવું.
એટલે આજ એ વિડીયો જ તમારે જોવાનો છે દ્વારકાનો.
છોકરા દ્વારકા ફરી આવ્યા ને એ વિડિયા.
હા, આખે આખો અહીંયાનો જ વિડીયો છે, બરાબર? આ તો આગળ કીધું અમે થોડુંક ખાલી કહી દઈ, બાકી બાકી એ જ વિડીયો જોવાનો.
હા, અમે આયા નહીં ને થોડાક, એટલે થોડું ઘણું બોલી વાળી થોડા ઘણા આવી પછી બે ભાઈ બોન આવશે.
હા હા, અમે દ્વારકા નથી ગયા પણ વિડીયોમાં થોડુંક ભાગ લેવો જોઈએ ને, નકર વળી એમ થાય ખાવ જ રહ્યા.
હા, લેવું પડે. હા હા, પછી છોકરા હોય ને ન મજા આવે, એટલે કીધું અમે થોડુંક બોલીએ મજા આવે ને થાય જવાની.
હા હમ એટલે મોહન ને અંજલિ બે ભાઈબંધ ગયા હતા, તો એ બધું એને શૂટિંગ કર્યું છે ને, એનો જ આખો વ્લોગ જ છે. તો જોવો આજનો જ અને પછી જોઈને અને વિડીયો પૂરો કરી નાખશું, બરાબર? પાછા મળી કે ન મળી તોખો કરતા નહીં હવે, કાલના વ્લોગમાં તો મળશે જ.
હા, સાચી વાત.
તો જોઈ લ્યો. જય માતાજી.
જય માતાજી.
તો ગુડ મોર્નિંગ, તો રામ રામ ને જય માતાજી બધાને. અને સવાર સવાર હા સવાર સવારના સાડા છ જેવો ટાઈમ થયો અને હું ને જો બધા બીજા આગળ એલા જાય છે. ને દ્વારકા પહોંચી ગયા. આજે ત્યાં તો આવી ગયું છે દ્વારકા. મારા નાના ની આવતા હતા ને એને કીધું કે આવજો, તે કે આયલા આવી.
આગળ હે નડતા વાહે.
આઈ જો ના નાના ની તો આગળ વયા ગયા છે, બીજા થોડાક વાહે છે, બાકી તો આગળ વયા ગયા છે.
આપણે આગળ
હાલવા માંડ્યા જો મનીષ ને બધા. હવે શું ઠેલા લઈને માંડ્યા હાલવા?
વજન છે કે નથી?
વજન તો હોય જ.
કેટલું ભર્યું હોય.
હા, અંજી એમના માલી આવે છે. હાલો આગળ હાલ્યા જાય.
તો અહીંયા જો ઘડે ચા પીવા ઊભા રહ્યા અને એની બાદ પડખે જો હે સુદામા સેતુ, આ રહ્યો ને પુલ છે. એટલે અહીંયા હે કા મને ખબર હે તને કાંઈ જરે?
મને કઈ ન ખબર.
જો આ પુલ હે મોટો જબરો હે એમ તો, ને આમ મોટો પટ જેવું હે ને ઓની બાજુ તો ડેમ હોય ને એવું છે.
આમ જો કેટલો ઊંચો હું
ને ઓની બાજુ દરિયો હે, મોજા આયલા આવે.
પાણી કેવા ઊંચા ઊંચું થાય? હા, ઊંચું થાય પણ
ઈ જો અહીંયા ખુદ પાણી ભર્યું હોય આવે ને પછી અહીંયા બધે ભરાઈ જાય. હવે અહીંયા આયા હે, દર્શન તો કરી આયા આપણે. અત્યારે જો અમે ગોમતી બધા નાવા વી આયા હે, અંજીની બધા જો. હજી તો આ પાણી ને બહુ આવ્યું, થોડું થોડું હે, જો આમ થોડું છે નિશાન પાણી આવ્યું. હાલો મંડો નાવા બેઠા હું
આમાં માછલા હે હો.
એ તો હોય જ ને.
આમાં માછલા હે. હાલો, તમારા આવું હોય તો નાવા
દરિયો પડખે આમ જો આમ જો આમ કેટલા આવે મોજા નકરા આવે એટલે માછલા કે જો કેટલા બધા
કરવાઈ દે. ભાગે કેમ?
નકરા જ છે.
ઉભા રે.
શું ઉભા રે, એ કઈ નું આવે, ભાગી જાય. હા મનીષ એ ધુપકો માર્યો મનીષે. બધાય નાય હે જો.
એક ઝાડું
કેટલા મોજા આવે છે આમ તો. હા
હા, કે અમે દ્વારકા ગયા હતા.
આમ જો મોજા કેવડા મોટા આયલા આવે છે. પાણી પાછું હોય ખારું હાવ. દરિયા બહુ આગો જાતો ને કે મોજા આવશે. પાછા આમાં ક્યાં કળશલા હોય છે જો આમાં રહ્યા ને. આ શું જોઈતું આનું નામ કોક ગળેશલાના ક્યાં ક્યાં ગામમાં હોય, ચોટી જાય ને તો ઉખડે નહીં પગમાં. અને આમ જો કેવા મોજા આવે, પવન એકદમ ઠંડુ આવે છે ને. ને અહીંયા જો હવે બધા ઘડીક રાખીશું, પછી આમ આયલા જઈશું. દરિયો આપણે જો પહેલી વાર, હું દ્વારકા પહેલી વાર આવ્યો. મારા પપ્પા લગભગ નથી આવ્યા, મારા મમ્મી એક વાર આવ્યા હતા. અને આઈન બાદ તો થોડુંક દીધું, પછી અહીંયા રહ્યું ને અહીંયા ઊંચું થઈ જાય છે. ને એટલામાં થોડાક રસમ આખું બહુ ન જવાય, નકર બહુ ઊંચું. તો ભૂખ લાગી, બપોરા કરી નાખ્યા. અને હવે આપણે જો નાના, હવે આપણે ક્યાં જઈએ? આ નાના, હવે ક્યાં જાય?
છે તે.
રૂકમણી મંદિર જો આ રહ્યું એની બાજુ. આ એક ઝાડું છે અને આમાં મોટું જબરું જો મંદિર છે. ધજા એવું કેવડી મોટી જો. ને હવે આયલા જાય દર્શન કરવા હાટુ. વાસુ નંજી ની બધા આગળ હાલે છે ને નાની ની જે પાછળ આયલા આવે. ઘણા માણસો હો. ને હવે એની બાજુ શંકર ભગવાન ની કેવડી મોટી મૂર્તિ આમ જો. અહીંયા મંદિર છે અને અહીંયા મૂર્તિ છે મોટી જાવડી. મંદિર કરતા તો કેટલી ઊંચી છે.
Bye bye.
Bye bye નહીં જવાનું મંદિરમાં.
મંદિરમાં જવાનું છે. ઓલા એનું જીપડી કબૂતરું.
તડકો આવે એટલે હરખી દેખાતી જ નહીં. ઘણી ઊંચી સમજો. ફોટો શૂટ કરે બધા. અને આ મનીષ ને અહીંયા ઊભા રહી ગયા છે.
દર્શન કરીને તો આપણે વીઆયા ને હવે આપણે જવાનું છે. હવે ક્યાં જાય ખબર નહીં મને તો. ને આપણે છકડામાં આપણે આ બધે આમાં છે ને જવાનું છે. તે અહીંયા અહીંયા ગયા, અહીંયા ગયા, હવે જઈશું બીજે ક્યાં. એની બાજુ પાણી પીવાનું છે ચાલુ. પાણી નકરું પી પી કરે જ માઈ જાય.
આ મીઠું હે, આ ભરી લઈ
આ શીશા રહ્યા ને ખાલી અત્યારની ભર લીધી. આ મંદિરે રહ્યું ને
હાલી જાય પાણી, હાલી જાય, હાલ છે.
બહુ મીઠું છે પણ.
એટલે ડગી નહીં રિક્ષા જો. એટલે કોણ ડગાવે?
આવડું આ એટલે ઓલા ને કઈ ક્યાં ગયા કે જોઈ જજો, નકર કઈ છે અમને દેખાય.
ગોપી તલાવડી. હા,
હા હા હા, તે તો ખબર પડે ને શું કામ
હાલો ગોપી બેન ના તલાવમાં ના વાયલા જાય.
હમ
હે?
ગોપીબેન નો તલાવ કયો છે?
અહીંયા પડે
આ આ રીવી આ કસો કેટલો
કચરો હે આમ જો અહીંયા મોટું જબરું તળાવ હે, બતકું નકરી હે.
ગોપી નું તલાવ.
માછલા
ગોપી તલાવ જોવું હોય તો જો માછલા હોતા.
જોઈ લો. હાલો,
હાલ બોલો બોલો.
સંડાસનું
હાલો હવે માંડોરા બાપા નારસી, એટલે માંડોરા બાપા.
મોરલા. હવે જઈએ આપણે પેટમાં ને અમે જો વાહે ટીંગાઈ ગયા હે,
ઈ આમ નહીં, આ તે ચડી ગયા સાચો.
થોડાક જાજા આગળ ચડી ગયા હે. ને આન બાજુ જો દરિયો પડખે હે ને,
હાલો દરિયો જોવા.
એટલે આન બાજુ નકરા ઉડિયા હે.
હાલ બાજુ જો નકરા ઉડી ગયા છે ત્યાં, બહુ અહીંયા ઉડી ગયા હે.
હા, આમ તો કેટલા ઉડિયા છે આમ આમ તો કેટલા હતા. આન બાજુ મોટા મોટા, ઓન બાજુ થોડાક નાના હતા. નકરા ઉડિયા છે, મોટા નાના બધા. અન અન ઓન બાજુ પછી રહ્યો ને દરિયો હે. જો દરિયામાં રહ્યા ઉડિયા, આ દરિયો બધો.
હે, એમને ધોળા દાવડા દીધા.
આ ધૂણા એક જગતો હોય, બાકી બંધ હોય.
હા, હે,
એક જગતો હોય છે
ભલે ને એક જગતો હોય પણ તો
જડે નહીં તમે
હા,
તો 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 શું કામ છે? આ મંદિરે પગે લાગી લો, આ ધૂણા છે.
અમે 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 પૈસા વાળી પાસે લઈ કા. હાલો, જો આ સોરાસી ધૂણા દેખ્યા કનું તો ક્યાં ને ક્યાં દેખાડ્યા નહીં.
આ રહ્યા ઈ.
હા,
એ હું દાંત દાદા.
હે, એમાં.